નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat Katha and ન્યૂઝમાં. મિત્રો, કેબિનેટ બેઠકમાં જમીન માલિકી માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને હવે કાયદેસર જમીન માલિકીનો મળશે લાભ. સમગ્ર વિગત આપણે આજના વિડીયોમાં જોઈએ તો ગુજરાત રાજ્યની કેબિનેટ બેઠકમાં આજે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના અનેક ખેડૂતોને પોતાની જમીન કાયદેસર રીતે માલિકી મળી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ વર્ષોથી અટવાયેલો આ નિર્ણય લઈને ખેડૂતોને મોટી રાહત આપી છે. આ નિર્ણય અનુસાર રાજ્યની એવી જમીનો જેમાં અગાઉ તબદીલી થઈ ગઈ છે અથવા તો હાલ અન્ય કોઈના કબજામાં છે, તેવા કબજેદારોને પણ લાભ મળશે. આથી ઘણા ખેડૂતોને તેમની જમીન કાયદેસર રીતે મળી રહેશે અને તેઓ જમીનના અધિકૃત માલિક બની શકશે. કેબિનેટના આ નિર્ણય માટે મુખ્યમંત્રીશ્રીને વિશેષ અભિનંદન આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ મહત્વાકાંક્ષી નિર્ણયથી ખેડૂતોને જમીનનો કાયદેસર હક મળશે અને અનેક વર્ષોથી ચાલી આવતી સમસ્યાનો અંત આવશે. રાજ્ય સરકારની આ યોજના અંતર્ગત જમીનના લેન્ડ રેકોર્ડ તથા રજિસ્ટ્રેશનની કામગીરીમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા વિશેષ કેટેગરીમાં ગુજરાતને સ્થાન મળ્યું છે. કેબિનેટ બેઠકમાં વરસાદ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્યમાં વરસાદ વહેલો આવવાથી પાણીના સંગ્રહ માટેની યોજના વધુ અસરકારક બની છે. મોદી સાહેબે શરૂ કરેલી યોજના અનુસાર પાણી બચાવવું અને જમીનમાં ઉતારવું એ રાજ્ય માટે મહત્વપૂર્ણ છે એમ મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો આ સુજલામ સુફલામ યોજના 21 ફેબ્રુઆરીથી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 3જી માર્ચે હોળી હોવાથી યોજનાની શરૂઆત અગાઉથી જ થવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે કે જો વરસાદ વહેલો આવી જાય તો પાણીના સંગ્રહની મહત્તા વધુ રહેશે. રાજ્ય સરકારે છેલ્લા 8 વર્ષમાં જળ સંગ્રહ દ્વારા કુલ 1394 મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ કર્યો છે. આ કામગીરીને કેન્દ્ર સરકાર દ્વારા પણ માન્યતા આપવામાં આવી છે અને ગુજરાત રાજ્યને દેશના શ્રેષ્ઠ રાજ્યોમાં સ્થાન મળ્યું છે. આજના દિવસે રાજ્યએ ટકાવારી પ્રમાણે મોટું કામ પૂર્ણ કર્યું છે. આ નિર્ણયથી રાજ્યના ખેડૂતોને જમીનના અધિકાર સાથે સાથે પાણીના સંગ્રહની સુવિધા પણ મળશે. રાજ્ય સરકારના આ પ્રયાસો ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. ધન્યવાદ.